પ્રેમ, સન્માન અને અપમાન આ ત્રણ એક પ્રકારનું રોકાણ છે. જેટલું બીજાને આપશો એનાથી ડબલ તમને પાછું મળશે. અરે, આ દુનિયા પણ અજીબ છે સાહેબ. જલસા અમે કરીએ અને તકલીફ લોકોને થાય છે. જિંદગીભર કોઈ સાચો રસ્તો બતાવવા વાળો હોય તો એ છે અનુભવ. દેખાડવા માટે સારું બનવું સાહેબ, એ કદાચ ખરાબ હોવાથી પણ વધારે ખરાબ છે. સમજ એટલે ક્યારે જીદ ન કરવી અને ક્યારે જતું કરવું, ક્યારે બોલવું અને ક્યારે ન બોલવું. જે સંબંધ સાચવે છે એ ક્યારેય પૈસા નથી સાચવી શકતા અને જે પૈસા પાછળ ભાગે છે તે સંબંધો નથી સાચવી શકતા. સમજવા જેવી વાત છે. તમે કંઈ નથી તો તમારું કોઈ નથી, અને તમે કંઈક છો તો તમારા ઘણા બધા છે.